જય ભીમ, જય સંવિધાન. કે હું Danabhai Rathod. આ એક નયનાબેન બારિયા એક્રોસિટીના તોમલદારને પ્રોત્સાહન આપવામાં એમનો મેન હાથ કે મારા દાદાના દીકરા હતા, એટલે હું તમારા દાદાના દીકરા હતા, તમે પોલીસમાં હતા એટલે એનું નહીં પકડવાનો નયનાબેન. પછી કે મારી માથે કેસ થયા. હવે આરામાં પગ તમે હાથે કરીને ચાલુ ગાડીમાં ભરાવા ગયા નયનાબેન બારિયા. એટલે આમ થોડુંક મને એવું લાગે છે કે ભાણીબેન ભાણીબેન કહું કા બહુ બધું થાય, પણ નયનાબેન તમને ભાવનગર જિલ્લાની બહાર કરીને ગોધરા નાખી દીધા તોય તમારે બોટાદ આવવું પડ્યું. એક હરણી મારા હાવજનો શિકાર કરી ગઈ. મારે લાખોમાં એક છે ભાણેજ. આવું છે ભાઈ. એટલે નયનાબેન બારિયા, રીમાબા ઝાલા ઉપર જે આક્ષેપ કરો છો એ તો તમે પી ગયા એટલે કદાચ એના માટે એફઆઈઆર તમે કરાવવાની કોશિશ કરો, પણ કાંઈ થાય નહીં. તમારા કાંડ છે. પહેલાં તો તમે ચાલુ ગાડીમાં પગ ભરાયો, આ છેલ્લો છેલ્લો મુદ્દો તમારો. અને આ બધું તમારા સરકારી પોસ્ટમાં હોવ એટલે આ ન સારું લાગે. અમારી રેખા બધા અંડા કંડા કરતા હોય તો થોડું ઘણું સારું પણ લાગે, કારણ કે આંગલે હાથ ગાંગલે હાથ ગોખલે દીવો, તમે એમાં ન આવો. એટલે ખાસ તમને નર્મ વિનંતી છે કે આવું બધું ન સારું લાગે. અને તમારે એમ કે હું આમ કરું તેમ કરું, જે એ બધા નાટક છે અને થોડુંક ફેલ કરવાનો પ્લાન તમારો હતો, પણ એક હરણી મારા હાવજનો શિકાર કરી ગઈ. એવા લાખો દેતા ન મળે એક મારો ભાણેજ, એવો મારો ભાણેજ. આ ખાલી અમુક અમુક વ્યક્તિ સમજશે, બધાએ સમજવું જરૂરી છે નહીં. આ વિડીયો આમાં બહુ નામ પડાય એવું છે નહીં. અને રહી વાત બીજી કે એક અમારે સુરતમાં ચિરાગ ગોટીનું બહુ હાલી રહ્યું છે, એટલે ગોટી બોટીથી બીવાનું નહીં. તાત્કાલિક પોલીસ સ્ટેશન જાઓ. પોલીસવાળા તો જલ્દી કોઈ કાંઈ જેમ તેમ તો માને એમ નથી, કેમ કે બોલે એના આકાઓની હારે ફોટા છે, કારણ કે એ બધા લાગ્યા ભાગ્યા હોય, એના આકાઓ જે છે ને મેન મેન અંદર ફોટા છે ને, આનું એસઆઈટી કરો તો આ બધેના કોન્ટાક્ટ 24 કલાક આની હારે નીકળે તો માનવાનું કે આવડાના આમાં હાથ છે. આની એસઆઈટી કરો. એટલે જયરાજભાઈની કરી તમે એસઆઈટી, ઓલો તો મારવાય નતો ગયો, આ તો મારે છે ને આના વીડિયા છે. ઓલે જ કરે હાલો મોકલ્યા તા કે નતા મોકલ્યા, એક વાત સાઈડની છે, પણ આ તો પોતે મારે છે. એટલે આ કરોડોના છે કૌભાંડ. આની અંદર 1000% જેટલા આકાઓના હારે ફોટા છે ને એ બધા આમાં લાગ્યા ભાગ્યા છે. આવા ચિરાગ ગોટી, આવા ખાગાઓ જ્યાં જ્યાં છે ત્યાં આને એક સરકારને, કેન્દ્ર સરકારને નર્મ અપીલ કે આવા અહીંયા મળતિયાની હારે ફોટા પડાવી અને ચીનચપાટા કરી અને હારા હારા વ્યક્તિઓને અંદર ફસાવે, આવાની કાર્યવાહી કરો. હવે નાનું એવું ક્યાંક ત્રણ ફજિયાનું ક્યાંક ચોરી કરી હોય, ક્યાંક થોડા ઘણું આંડા કંડા હોય તો તમે પૂરી ગયો છો, એફઆઈઆર ફાડી નાખો છો જલ્દી. તો આનું એસઆઈટી હું તો કહું કરાય તો બધેની ખબર પડી જાય. પણ એસઆઈટી કરવાવાળા જ અંદર છે, કરાવવાવાળા જ અંદર હારે મળી જ ત્યાં છે. ફોટા છે એના ઉપરથી આપણે સાબિત થાય કે આ ભાઈ આમ હશે. અને ચિરાગ ગોટીને આપણે પાછી બીકઈ ન લાગતી. અમે કાયદા કાનૂનને માનવાવાળા છીએ અને બાબા સાહેબને માનવાવાળા છીએ, સંવિધાનથી હાલવાવાળા છીએ. એટલે ચિરાગ ગોટી પાછી મનતા બીકઈ ન લાગતી. હું સુરતમાં રહું છું, મને મારું ગામ બગદાણાની બાજુમાં દુદાણા છે. જ્યારે બારો આવે તેથી વિડીયો જોઈજે અને ફોન કરવો હોય તો કરજે અને ઘરે આવવું હોય તો આવજે. અહીંયા ખાલી ત્રણ ગોદડા છે, કોઈ ટેન્શન છે નહીં ઓઢવાના, એમાંય ઘટે છે. આ તો કોઈક હોય એને બધું નડે અને વાંધો આવે, પણ આવા ગુંડાઓને, આવા પાછા સુરતમાં ઘણા ગુંડા છે. આ ચિરાગ ગોટી એક ને આવા ઘણાય છે, પઠણી ઉઘરાણીવાળા, પઠાણી ઉઘરાણી, આમ મારી નાખું, તોડી નાખું, ફાડી નાખું. અને ચિરાગ ગોટીને કી તને વેમ હોય તો ખાલી 5 લાખ રૂપિયા આપ અને તું લેવા આવ્યો ઘરે, તારી પોલીસ કેસ તો પછી કરવા જાવ, પણ તારી જિંદગી બગાડી તો આ કહે છે. પોલીસ કેસ કરવા પછી જાય, તું ક્યાંક લોઢા બજારે સડી ગયો એમ. આ તને ખાસ ચિરાગ ગોટીને કહું છું. અને એટલે જયરાજ વિરોધ ઘણા વિડીયા બનાવતા હતા, આમ છે ને તેમ છે. એટલે આની વાહે કરો, આવા કહીએ કે આની વાહે દુઃખી થાય છે. માનવતા તરીકે કરો, સમાજનો ન જોવો, માનવતા તરીકે જોવો અને આના વિડીયા બનાવો તો મરદના દીકરા ગણીએ, તો તમારી મૂછુના આંકડાને મરદ કહીએ. ને કે અહીંયા કાંઈ છે નહીં, બનાવ્યો છે, જ્યાં ફાંકા પાડો હોય ત્યાં પાડી દે. એકલો જ ફરું છું. જય ભીમ, જય સંવિધાન.